નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે શાસ્ત્રીય ગાયક નીરજ પરીખનું રાજસ્થાનમાં માર્ગ અકસ્માતમાં મોત. જી આ મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ઉદયપુર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર ગુરુવારે સાંજે થયેલા માર્ગ અકસ્માતમાં ગુજરાતના જાણીતા શાસ્ત્રીય ગાયક નીરજ પરીખનું મૃત્યુ થયું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે નીરજ પરીખ પરિવાર સાથે નાથદ્વારા દર્શન કરીને પરત આવતા હતા ત્યારે આ અકસ્માત થયો હતો. અહીં એક ટેરરે તેમની ગુજરાતના પાર્સિંગની કારને ટક્કર મારી હતી, જેમાં બે લોકોના મૃત્યુ થયાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે જેમાં એક ગાયક નીરજ પરીખ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.